અને હવે સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે કચ્છના ક્રાંતિવીરને સ્મૃતિવંદન. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
કચ્છ માંડવીના સપૂત મહાન રાષ્ટ્રવાદી ક્રાંતિકારી નેતા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ દેશ માટે આપેલું મહાયોગદાન ચિરસ્મરણીય છે. તેઓ દેશ માટે જીવ્યા અને દેશ માટે જ પોતાના પ્રાણની આહુતિ આપી. આ ક્રાંતિકારીએ દેશ માટે કરેલા કાર્યોની સુવાસ આજે વાતાવરણમાં મહેકી રહી છે, ત્યારે નવી પેઢી દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના શહીદો અને સારથીઓના યોગદાનથી માહિતગાર થાય એ માટે કચ્છ ખાતે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આજે ત્રીસમી માર્ચે શ્રી શ્યામજી કૃષ્ણ વર્માની પુણ્યતિથિ નિમિત્તે જાણીએ દેશના આ ક્રાંતિવીર અને કચ્છના ક્રાંતિ તીર્થની કેટલીક રસપ્રદ માહિતી. શ્યામજી કૃષ્ણ વર્મા મહાન રાષ્ટ્રવાદી, દેશભક્ત અને ક્રાંતિકારી નેતા હતા, જેમણે અંગ્રેજોને તેમની જ ભૂમિ ઉપર લડત આપી હતી. ઓક્સફર્ડ યુનિવર્સિટીની બેલિયલ કોલેજમાંથી સ્નાતક થયેલા શ્યામજી ભારતના પ્રથમ બારેટ લો હતા. સંસ્કૃત ભાષાના પ્રખર વિદ્વાન એવા શ્યામજીને પંડિતની ઉપાધિથી નવાજવામાં આવેલા. શ્યામજી સ્વામી દયાનંદ સરસ્વતીના પ્રબળ પ્રભાવ હેઠળ હતા અને મુંબઈ આર્ય સમાજના પ્રથમ પ્રમુખ બન્યા હતા. ત્રીસમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ જીનીવામાં તેમનું અવસાન થયું. શ્યામજીએ સ્થાનિક સરકાર અને સેન્ટ જ્યોર્જ સ્મશાનગૃહ સાથે અગાઉથી તેમના અને તેમની પત્નીના અસ્થિ સો વર્ષ સુધી સાચવી રાખવાની વ્યવસ્થા કરી હતી, જેથી ભારત જ્યારે આઝાદ થાય ત્યારે તેને ત્યાં લઈ જઈ શકાય. શ્યામજી કૃષ્ણ વર્માએ ભાનુમતીના ભંડોળમાંથી ઓગણીસો બાવનમાં બે લાખ રૂપિયાનું અનુદાન માંડવીમાં ભાનુમતી મેટરનિટી હોસ્પિટલ માટે આપવામાં આવ્યું હતું. એ ઉપરાંત મુંબઈના ભારતીય વિદ્યાભવનમાં સંસ્કૃતના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. પેરિસની સોરબોન યુનિવર્સિટીમાં શ્યામજીના નામના બે રૂમ છે. એમણે એમના અલભ્ય પુસ્તકો અહીં દાનમાં આપી દીધા હતા. માંડવી અને ભુજમાં શ્યામજીના બાવલા છે. માંડવીમાં શ્યામજી અને ભાનુમતીના નામના માર્ગ પણ છે. શ્યામજી કૃષ્ણ વર્મા સ્મૃતિકક્ષમાં શ્યામજી કૃષ્ણ વર્મા તથા તેમના પત્ની ભાનુમતી કૃષ્ણ વર્માના અસ્થિકુંભ રાખવામાં આવ્યા છે. ભારતના પ્રખર રાષ્ટ્રવાદી નેતા શ્યામજી અને અંત સુધી તેમને અડીખમ સાથ આપનાર તેમના પત્નીને અંજલિ અર્પે છે. શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકની રચનાનો મૂળ હેતુ શ્યામજી કૃષ્ણ વર્માના જીવન અને આઝાદી માટે તેમણે કરેલા કાર્યો પર પ્રકાશ પાડી તેમને વારોચિત શ્રદ્ધાંજલિ આપવાનો છે. સાથે સાથે ભારતની મુક્તિ કાજે જેમણે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું હતું તેવા વિરલાઓની નવી પેઢીને પરિચય કરાવવાનો પણ છે. શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ત્રણના રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જીનીવામાં સ્વીકારી તેમની અંતિમ ઈચ્છા પરિપૂર્ણ કરી. અસ્થિકુંભ મુંબઈ લાવવામાં આવ્યા અને ત્યારબાદ તેની વીરાંજલિ યાત્રાનું આયોજન થયું. પચીસમી ઓગસ્ટ બે હજાર ત્રણથી ચાર સપ્ટેમ્બર બે હજાર ત્રણ દરમિયાન અસ્થિકુંભની બે હજાર ઓગણત્રીસ કિલોમીટર જેટલી યાત્રા ગુજરાત રાજ્યમાં કરવામાં આવી. સત્તર જિલ્લાઓમાં એકસઠ જેટલા સ્થળોએ લોકોએ સજળ નેત્રે ક્રાંતિવીરને નતમસ્તકે શ્રદ્ધાંજલિ અર્પી.
કચ્છ માંડવીના સપૂત મહાન રાષ્ટ્રવાદી ક્રાંતિકારી નેતા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માજીએ દેશ માટે આપેલ પોતાનું મહાયોગદાન ઉપરાંત દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના સારથીઓ, સૈનિકો અને શહીદોના ઘડતરમાં આપેલ અમૂલ્ય યોગદાનની વિસ્મૃત યાદો, સંસ્મરણોને ફરી પુનર્જીવિત કરી નવી પેઢીને, ભારતના ભાવિ ઘડવૈયાઓને તેનાથી સંપૂર્ણ વાકેફ, સુપરિચિત કરી તેમનામાં રાષ્ટ્રભાવના જગાડવાના અને તે દ્વારા રાષ્ટ્રીય ચારિત્ર્ય ઘડતર થાય તેવા ઉમદા હેતુસર થોડા સમય અગાઉ કચ્છ ખાતે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિતીર્થનું નિર્માણ કરવામાં આવ્યું છે. શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિતીર્થ કચ્છ જિલ્લાના માંડવી તાલુકામાં માંડવી શહેરથી પાંચ કિલોમીટરના અંતરે મસ્કા ગુંદિયાળી ગામ નજીક દરિયા કિનારે ભવ્ય સ્મારક સ્વરૂપે નેવ્યાસી પોઈન્ટ છ્યાસી એકર જમીન ઉપર છપ્પન પોઈન્ટ ત્રણસો અઢાર ચોરસ વર્ગફૂટના બાંધકામ સાથે બનાવવામાં આવેલ છે, જેની શિલાન્યાસ વિધિ તારીખ ચાર દસ બે હજાર નવના રોજ તથા લોકાર્પણ માત્ર ચૌદ મહિનાના ટૂંકા ગાળામાં તારીખ બાર બાર બે હજાર દસના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ ભવ્ય મેમોરિયલનું નિર્માણ કાર્ય શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ સોસાયટી દ્વારા કરવામાં આવેલ છે. પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને તેમના ચોરાણુંમાં સ્મૃતિદિન નિમિત્તે વંદન.
કચ્છના ક્રાંતિવીરને સ્મૃતિવંદન હમણાં જ આપ આ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. પઠન કર્યું નેહલ ઠક્કરે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.